હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન પૂનમના દિવસે રજૂ કરું છું. આ ભજન તમને જો સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજનો દિવસ મારે કેવો મંગલકારી રે, આજનો દિવસ મારે કેવો મંગલકારી રે, પ્રભુજી પધાર્યા મારે ઘેર, ગોકુળના ગિરધારી રે. આજનો દિવસ મારે કેવો મંગલકારી, આજનો દિવસ મારે કેવો મંગલકારી, પ્રભુજી પધાર્યા મારે ઘેર રે, ગોકુળના ગિરધારી રે. સૂરજ ઉગ્યો ચંદ્ર ઉગ્યો, સૂરજ ઉગ્યો ચંદ્ર ઉગ્યો, ઉગ્યા નવલખ પ્રભાત રે, ઉગ્યા નવલખ પ્રભાત રે. આજ પ્રભુજી મારે ઘેર પધાર્યા, વર્ત્યો જય જયકાર રે, વર્ત્યો જય જયકાર રે. આજનો દિવસ મારે કેવો મંગલકારી. આસોપાલવના તોરણ બંધાવું, આસોપાલવના તોરણ બંધાવું, કુમકુમ કેસર ગાર રે, કુમકુમ કેસર ગાર રે. મોતી કેરા ચોક પુરાવું, મોતી કેરા ચોક પુરાવું, રંગોળી પુરાવું આજ રે, રંગોળી પુરાવું આજ રે. આજનો દિવસ મારે કેવો મંગલકારી, પ્રભુજી પધાર્યા મારે આંગણીએ, પ્રભુજી પધાર્યા મારે ઘેર. યમુના કિનારે ધેનુ ચરાવે, યમુના કિનારે ધેનુ ચરાવે, મોરલીનો કરે નાદ રે, મોરલીનો કરે વાલો નાદ રે. નાદ સુનીને વ્રજની ગોરી ભૂલે હૈયાનું ભાન રે, ભૂલે હૈયાનું ભાન રે. આજનો દિવસ મારે કેવો મંગલકારી, પ્રભુ પધાર્યા મારે આંગણે રે, પ્રભુ પધાર્યા મારે આંગણે. શરદ પૂનમની અજવાળી રાતે, શરદ પૂનમની અજવાળી રાતે, વાલો રમાડે રાસ રે, વાલો રમાડે રાસ રે. રાસ રમીને વ્રજની ગોપીઓ, રાસ રમીને આ વ્રજની ગોપીઓ ભૂલે હૈયાનું ભાન રે, ભૂલે હૈયાનું ભાન રે. આજનો દિવસ મારે કેવો મંગલકારી, આજનો દિવસ મારે કેવો મંગલકારી. કોઈ ગોપી માખણ લાવે, કોઈ ગોરસ લાવે, કોઈ ગોપી માખણ લાવે, કોઈ ગોરસ લાવે. માખણ દેખી કૃષ્ણ કનૈયો, માખણ દેખીને કૃષ્ણ કનૈયો નાચે થઈ થઈ તાલ રે, નાચે છે થઈ થઈ તાલ રે. આજનો દિવસ મારે કેવો મંગલકારી, આજનો દિવસ મારે કેવો મંગલકારી. 1600 ગોપીઓ ટોળે મળીને, 1600 ગોપીઓ ટોળે મળીને ઝાંઝરનો કરે નાદ રે, ઝાંઝરનો કરે નાદ રે. રૂમ ઝુમ રૂમ ઝુમ ગોપીઓ નાચે, રૂમ ઝુમ રૂમ ઝુમ ગોપીઓ નાચે. નાચે મારો કાનો આજ રે, નાચે મારો કાનો આજ રે. આજનો દિવસ મારે કેવો મંગલકારી, આજનો દિવસ મારે કેવો મંગલકારી. પ્રભુ પધાર્યા મારે ઘેર રે, ગોકુળના ગિરધારી રે. ધન્ય માતા જશોદા, ધન્ય ધન્ય નંદલાલ, ધન્ય માતા જશોદા, ધન્ય ધન્ય નંદલાલ. ધન્ય છે વ્રજની નાર તમને, ધન્ય ગોકુળિયું ગામ રે. માધવદાસને એટલું જ માગે, વ્રજની ગોપી પણ એટલું જ માગે, દેજો વ્રજમાં વાસ રે, અમને દેજો વ્રજમાં વાસ રે. આજનો દિવસ મારે કેવો મંગલકારી, આજનો દિવસ મારે કેવો મંગલકારી. પ્રભુ મારે ઘેર પધાર્યા રે, ગોકુળના ગિરધારી રે.